મંદિર મંદિર ઉપર મંદિર છે. કેવું મંદિર છે મસ્ત. કાંઈ ન ઘટે એવી કલાકારી હો મંદિર ને. મંદિર બધા બહુ મસ્ત. આ માર્કેટ છે બધી આખી. કેવો મસ્ત રોડ છે. હવાર પડ્યું છે ભાઈ તમિલનાડુના ગામડામાં.
વીમો ભરી એનો હપ્તો તો તમે માનો, મારે તો આમથી આમ કઈ ભરી દે, પણ આ વીમાનું મને વીમા પણ હવે સામે વીમો ભરવો પડે એવો છે.
જો અહીંયા.
વીમો ભર્યા વગર ગાડું બહાર હેડે એવું નહીં. કરવાનું શું એ જ ખબર પડતી નહીં. વીમો ભરવાનો નહીં યાર, વીમો વીમો બધું કેમ નહીં તો મગજ બગડી જાય.
જો આ ઝાડ છે જેક ફ્રૂટ. જો સામે અહીંયા લટકાય એક જેક ફ્રૂટ. અહીંયા
36,000નો હપ્તો ભરવાનો છે, 43,000નો વીમો ભરવાનો છે, 10,000 રૂપિયા
જેક ફ્રૂટનું ઝાડ છે. અહીંયાથી દેખાય છે એક ફ્રૂટ આવેલું છે અહીંયા નીચે. જો અહીંયા રહ્યું. બગીચો છે અહીંયા.
43,000નો વીમો, 10,000 રૂપિયા પેલી ગાડીનો હપ્તો. ખાવાનો નહીં, ખાવાનો.
Jackfruit, jackfruit. અમે આવ્યા છીએ અત્યારે માલ ભરવા. આવા રોલ ભરે ગાડીમાં. આ ગાડી લઈને જે નીકળે છે ને એવા રોલ ભરવાના છે ને અહીંયાથી લઈને જવાના છે ગુજરાતમાં, ચેન્નાઈથી તમિલનાડુ. આ રોલ ભરાય પછી અમારે જવાનું ગુજરાતમાં. અહીંયાથી અંદાજિત સુરત થાય છે 1600 કિલોમીટર અને અમદાવાદ આ જ્યાં ઉતારવાનું છે ને 2000 કિલોમીટર છે. આવા રોલ છે. આવા રોલ ભરીને જવાનું.
આવા રોલ ચડાવવાના ગાડીમાં. આ લઈને જવાનું છે ગુજરાતમાં. અને આ મારી ગાડી કાનો. આ બધી ગાડી જેટલી પડી છે ને આ બધી ભરવાની છે. એ factory છે આવી મીન ફિનલાની. ચલો આવો.
આટલો મોટો રોલ ના હોય, એ ગાંડો જેવો.
આમાં નાનો હશે જ ને. કંઈક રોલની factory છે, કપડા ઓલાની. બેલ્ટ છે, બેલ્ટ. કવડી મોટી factory છે. ગાડીમાં ભરવાનો છે. ટ્રેન છે મોટી મોટી. આવા રોલ ભરાય છે. આવા રોલ છે. 5 ટનનો રોલ ભરવાનો છે ગાડીમાં. બહુ વજનદાર છે આ. એના કંઈક પ્લાસ્ટિકનું છે ટાયર જેવું. આ એની factory છે, અહીંયા બને આવું. ક્રેન આવે છે, ક્રેનથી ચડાવવાનું. બહુ મોટી ક્રેન છે. તો આવી factory છે. હા, એલા દદડ છે નહીં આ છે?
હા.
દદડ છે નહીં આ? દદડ છે નહીં?
ક્યાં જતા?
ગાડી હાલે તે.
કશું આના કઈ ના.
અરે દદડીને આવશે આમ તો બોનેટ માથે.
એટલે રસા બાંધવાના ને.
બાંધવા જ પડશે, નકર આ ચાલુમાં મોઢું ભાંગી નાખશે.
કાચની પેટી ભાગે ને તાર.
આમ આવી ગયું હોય તો આગળ થઈને. આ કેટલું આખું ભારે કેટલું ખબર છે?
3000 કિલો.
કિતના વેટ रहेगा ભાઈ?
3000 કિલો. 3000 કિલો લે.
3000 કિલો. જોતો આમાં 3 ટન નું છે આ.
આ તો 3000 કિલો એમ તો બોલું છું તને.
તો એ દદડ્યું હોય ને તો ટેડા હે ટેડા. 3 ટન વજન છે આનું, સકડાનું, કાચું રબર. કવડી મોટી ક્રેન છે. જોજો, નકર આવડા ચેપાઈ જાય.